વડોદરામાં પોલીસ દ્વારા દાદાગીરી ચાલે છે. પોલીસ દ્વારા સ્કૂટીની હવા નીકાળી દીધી. પોલીસે કર્મચારીને કૃત્ય કરવાનો હક ક્યાંથી મળ્યો? પોલીસે કર્મચારીને કૃત્ય કરવાનો હકની ટ્રાફિક પોલીસ મેમો આપી શકે અથવા તો દંડ ફટકારવામાં આવે, પરંતુ હવા કાઢવાનો હક તેઓને કોને આપ્યો?
પ્રેસમાંથી.
કયા પ્રેસ?
BBN news.
હે?
BBN news.
એટલે?
તમે હવા કેમ કાઢી? તમારા ફરજમાં છે હવા કાઢવાનું?
તો અહીંયા હું રોડ ઉપર ગાડી છે.
પણ રોડ ઉપર છે, તમને નડી ગાડી વચ્ચે?
નડવાની વાત નહીં, રોડ
પણ રોડ ઉપર છે તો તમારાથી પૂછાય ને. બે વખત તમે પૂછ, તમે એક જ વખત પૂછ્યું.
પૂછી લો પેલા ભાઈને.
એક જ વખત પૂછ્યું તમે સાહેબ, તમે એક જ વખત પૂછ્યું છે.
બે વાર પૂછ્યું, પૂછી લો.
અરે, હું અહીંયા જ ઊભો છું કાનનો.
આ બધા.
હું કાનનો અહીંયા જ ઊભો છું પણ.
આ બધા છે.
તમારો હક છે હવા કાઢવાનો?
શું?
તમને હક આપ્યો છે હવા કાઢવાનો ગાડીનો?
તો હું રસ્તામાં ગાડી મૂકી
જેની પણ ગાડી છે ને તકલીફ પડી તો જવાબદારી કોની?
કોણ?
કોની જવાબદારી? ગાડી જેની પણ છે એને ઘરે લઈ જવાનું. મારી નથી ગાડી, પણ ગાડી જે તો માણસની જ ને. તમે ગાડી લઈને આયા, તમને નડ્યું?
નડી છે, પૂછી લો.
ક્યાં નડ્યું? હટાઈ દીધું ને, પણ હટાઈ દીધી ને તમે, હટાઈ દીધી ને. ખોટી વાત ના કરશો. મેં અહીંયા જ ઊભો છું કારનો, મેં જોઉં છું. એ ભાઈએ ગાડી હટાઈ દીધી બસ સાઈડ ઉપર.
ગાડી બધું એટલે રાખવાની પરમિશન
પણ સાહેબ, તમે બંધ કરાવવા માટે આયા છો?
માટે નહીં, એટલે ગાડીઓ પણ નહીં રાખવાની.
તમે બંધ કરાવવા માટે જ આયા છો ને?
ગાડીઓ નહીં રાખવાની એને.
હા, તો નહીં રાખવાની ને. તો તમે ખાલી કોને જેની છે હટાઈ દો? તમે હવા કેમ કાઢી નાખી? હવા કેમ કાઢી તમે?
બે વાર કીધું ભાઈ.
કોને કીધું તમને?
અરે, મેં એમને પૂછી લો. કોને ગાડી કોની છે?
તમારું નામ બોલો અનિલ કુમાર મથુભાઈ. ના ના, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ખોટી વાત નહીં.
એટલે અહીંયા હું અહીંયા રાખવાની ગાડી છે.
બોલો. તો તમને નડી, હટાઈ દીધી ને ગાડી પણ.
પણ મેં કીધું યાર.
ગાડી હટાઈ કે નહીં?
બોલો.
હા, તો પણ
ભાઈ, જવા દો ને, સોરી.
ગાડી કોની છે?
અમારો ધંધો રોજ
અરે ભાઈ.
ના ના, ખોટી વાત નથી.